નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મોહિબ વોરા. સવારે બિલખા ખાતે ટાઈમ્સ ઓફ ગુજરાતની ટીમ હતી ને હવે અમે આવેલા છીએ વિસાવદરની અંદર. વિસાવદર કે તેની આસપાસના લોકો મારી સાથે છે, શું કહી રહ્યા છે તે લોકો, અનેક લોકો મારી સાથે તમે પાછળ જોઈ રહ્યા છો. તમામ લોકો સાથે વાત કરીએ અને જાણવાનો પ્રયત્ન કરીએ કે આખરે વિસાવદર અને તેની આસપાસના ગામડાઓની જનતા કયા તરફે મતદાન કરવા જઈ રહી છે. શું નામ તમારું?
મારું નામ વિક્રમભાઈ તરવી.
ક્યાંના છો વિક્રમભાઈ?
અમે સ્પેશિયલ ગોપાલભાઈ ઇટાલિયાના પ્રસાર માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી ગઢ ગઢેશ્વર તાલુકાથી આવ્યા છે.
અચ્છા, ગરુડેશ્વરથી છે કે અહીંયા આવ્યા છો?
હા, ગઢેશ્વર તાલુકામાંથી. હા હા.
શું વાત કરો છો? સ્પેશિયલ એમનો પ્રચાર કરવા માટે?
સ્પેશિયલ ગોપાલભાઈ ઇટાલિયા એવા એક વ્યક્તિ છે કે આ ભારતીય જનતા પાર્ટીની એકસો છપ્પન કે એકસો પાસઠ કેટલી બેઠકો છે એમને હાલમાં? જે એકસો બાસઠ.
એકસો બાસઠ.
તો અમારા ચૈતરભાઈ અને ગોપાલભાઈ ઇટાલિયા, જો ગોપાલભાઈ ઇટાલિયા જીતીને જાય તો એ બે જ ઉમેદવાર એવા છે, બે જ ધારાસભ્ય એવા છે કે આખા ગુજરાત આખા એકસો છપ્પનને ભારે પડે એવા છે.
ચૈતરભાઈ ને ગોપાલભાઈ,
ગોપાલભાઈ.
બે ધારાસભ્ય બધાને ભારે પડે છે.
હા, બધાને ભારે પડે.
ચૈતરભાઈ પણ અહીંયા પ્રચાર કરી રહ્યા છે.
હા, એ અમે ચૈતરભાઈની ટીમ છે આખી.
હા હા,
અમે લગભગ અમે ગઢેશ્વર તાલુકામાંથી બાર બાર આદમી આવેલા, બાર લોકો આવેલા છે.
બાર લોકો આવેલા છે ગઢ.
હા, ગઢેશ્વર તાલુકામાંથી. અને એ સ્પેશિયલ ગોપાલભાઈ ઇટાલિયાનો મતદાર વિસ્તારમાં એમના મતદારોને ઉત્સાહ વધારવા માટે જ આવેલા છે. અને ગોપાલભાઈ ઇટાલિયા અમે ગામડામાં ફર્યા તો એવું લાગે છે કે લગભગ એક લાખ મતથી જીતવાના છે.
ઓહો, એક લાખ મતથી?
સો ટકા જીતશે, કારણ કે અમને એવો પ્રતિસાદ મળ્યો છે કે ગોપાલભાઈ ઇટાલિયા સિવાય કોઈનું નામ, કદાચ ગામડાના લોકો એવું કહે છે કે મશીનમાં સેટિંગ ના થાય તો જ, નહીં તો ગોપાલભાઈ એક લાખ મતથી સો ટકા જીતવાના છે.
તો મશીનમાં સેટિંગ થઈ શકે એવું?
હવે આ બધા કહે છે કે મશીન મશીનમાં સેટિંગ ના થાય તો ગોપાલભાઈ ઇટાલિયાને આજે પણ આજે ના વોટિંગ કરાવે ને તો પણ આજે ગોપાલભાઈ ઇટાલિયા આજથી જ ધારાસભ્ય છે.
અચ્છા, વોટિંગ ના કરાવવાથી ધારાસભ્ય છે ગોપાલ,
હા, અમે આજથી જ ધારાસભ્ય માનીએ છીએ એમને.
આથી જ ધારાસભ્યમાં.
હા, કારણ કે એમની કામગીરી એવી છે.
હા હા, આ મને એક વાતનો જવાબ આપો. બીજા બધા આના પેલા ભૂપત ભાયાણી હતા એ વંડી ઠેકીને ગયા, હર્ષદ રીબડિયા વંડી ઠેકીને ગયા, ગોપાલ ઇટાલિયા જનતા સાથે જ રહેશે એ કેવી રીતે ભરોસો પૂરો પાડો છો?
ગોપાલ ઇટાલિયા એક લડાયક માણસ છે, જનૂનદાર છે, જજ્બા છે એની પાસે. કારણ કે એને આજ સુધી અમે જોયું છે કે ખેડૂતનો દીકરો છે, એ જેલમાં જઈને આવ્યો છે અને એને એટલો આમ એટલો ત્રાસ આપ્યો છે કે એમણે ભારતીય સર જનતા પાર્ટીની સરકારે એને બહુ ત્રાસ આપ્યો, છતાં પણ એ પાર્ટીને વર્ગી રહ્યો, પાર્ટીને વર્ગી નથી રહ્યો, પાર્ટીને ઊભી કરી છે.
બહુ ત્રાસ. અચ્છા,
આજે ચૈતરભાઈ અને ગોપાલભાઈ જો બે જણ ઊભા થશે ને તો ભાજપ ઓટોમેટિક બેસી જશે, એમની સરકાર એમને ઓટોમેટિક બેસી જવાની છે.
બે જણા ઊભા થશે, ભાજપ ઓટોમેટિક બે.
હા, અને આવતા બે હજાર સત્તાવીસમાં અમારી સરકાર સો ટકા આવવાની છે.
તમારું શું નામ ભાઈ?
તરવી આશીષ.
તરવી આશીષ, તમે ક્યાંના છો? ગઢેશ્વર.
અમે પણ ગરુડેશ્વર નર્મદાથી છીએ.
શું કહેશો, છે ત્યાંથી અહીંયા લાંબા થયા છો?
બસ હવે ગોપાલભાઈ ખબર જ છે કે આખા ગુજરાતમાં કોઈ પણ મુદ્દો હોય તો આજે વિરોધ પક્ષ તરીકે આમ આદમી પાર્ટી કામ કરી રહી છે. હમણાં જ એક ઇન્ટરવ્યૂ ગયું, એમાં કીધું છે ગોપાલભાઈએ કે ગોપાલભાઈ ઉપર અત્યાર સુધી ગુજરાતમાં અલગ અલગ ક્ષેત્રોમાં છવ્વીસથી વધારે એફઆરઆઈ થઈ છે. તેમ છતાં આજે ગોપાલભાઈ અડીખમ જનતાની અવાજ બની ઉઠેલા છે અને આજે તે પોતાનો અવાજ મજબૂત રાખીને લડી રહ્યા છે હક માટે લોકોના.
લોકોના હક માટે મજબૂતાઈથી લડી રહ્યા
હા.
તો શું કહેવાય, ચૈતર વસાવાની ટીમમાં આવ્યા છો તમે?
હા, અમે ચૈતરભાઈ સાથેની ટીમ છીએ.
એ જ્યારે ધારાસભ્યની ચૂંટણી લડતા ત્યારે હતા તમે સાથે?
હા, અમે સાથે જ હતા.
એ જ રીતના પ્રચાર કરો છો અહીંયા?
હા, અમે તો એ જ રીતે પ્રચાર કરીએ ને હજી જરૂર પડશે તો અમે એનાથી બમણા વેગે અને એનાથી મોટી ટીમ અમારી આવા તૈયાર છીએ.
એનાથી બમણા વેગે
એનાથી મોટી
જરૂર પડે, આ જો ગોપાલભાઈને જરૂર પડે ને એમ એ લોકો જો આહવાન કરતા હોય તો અમારે ગરુડેશ્વર તાલુકાના તમામ કાર્યકરો આજે તો આવવા તૈયાર આવવા માટે તૈયાર છે.
હા, યસ.
તમામ કાર્યકર્તા.
તમામ કાર્યકર્તાઓ જવા માટે.
બીજા પણ અમુક છે અહીંયા, એમની સાથે પણ વાત કરીએ. તમારું શું નામ?
ભૂપતસિંહ.
ક્યાંના છો ભૂપતભાઈ?
હું નર્મદા ડિસ્ટ્રિક્ટનો છું.
નર્મદા ડિસ્ટ્રિક્ટ. શું કહેશો, નર્મદા ડિસ્ટ્રિક્ટથી અહીંયા આવ્યા છો છે,
અત્યારે તો અમે ગોપાલભાઈને વિજેતા બનાવવા માટે આવ્યા છે. અહીંયા આ એક લીડર નેતા એવા છે જે આખા ગુજરાતમાં એક નામ મોટું કરશે, ખેડૂતોનું નામ મોટું કરે, ખેડૂતોના પ્રશ્નો છે, વિદ્યાર્થીઓના પ્રશ્નો છે, અનેક એવા પ્રશ્નો છે જે આ નેતા ઉઠાવી શકે એમ છે ભવિષ્યમાં. એટલા માટે અમે ઈચ્છીએ છીએ કે ગોપાલભાઈ આગળ આવે, વિધાનસભામાં જાય અને લોકોના પ્રશ્નો રજૂ કરે.
શું લાગે છે, ભાજપમાંથી પણ ઉમેદવાર, કોંગ્રેસમાંથી પણ ઉમેદવાર, આ તમામ ઉમેદવારોને પાર કરી શકશે ગોપાલ ઇટાલિયા?
ચોક્કસ ચોક્કસ અમે માનીએ છીએ કે આ વિસાવદર વિધાનસભા જે છે એમાં એક ધારું વોટિંગ થવાનું છે. આમ આદમી પાર્ટી ચોક્કસપણે વિજેતા થવાની છે.
તમારું શું નામ?
વિજયભાઈ, હું કેવડિયાથી છું. અમે ગોપાલભાઈના પ્રચાર અને સપોર્ટ માટે એટલે આવ્યા છે કે પોતે એજ્યુકેટ છે, બીએ છે, એલએલબી છે, એલએલએમએમ છે. એ પોતે જે ગ્રાઉન્ડ લેવલની કન્ડિશન છે, ગ્રાઉન્ડ લેવલની કન્ડિશન એટલે કે ગામડાની જે કન્ડિશન છે, ગામડા એ એમના મત વિસ્તારની કન્ડિશનને જોઈને એ પોતે એમને એવું થયું છે કે ખરેખર લોકો લોકો પર અત્યાચાર થાય છે. એના એક એમના મોટિવેશનથી અમે બી મોટિવેટ થયા છે. એટલા માટે એમ અમે મતલબ અમારો કામ ધંધો છોડીને એમના પ્રચાર માટે આવ્યા છે ને એમને અમે મહેનત કરીને એમને અમે જીતાડશું.
હા, એકચ્યુઅલી વાત એ છે કે લગભગ કેટલા દિવસથી અહીંયા છો તમે?
અમે ત્રણ દિવસથી અહીં જ છે.
ત્રણ દિવસથી છે, ઓગણીસ તારીખ સુધી અહીંયા રહેવાનું.
ત્રણ દિવસથી ના, અમે જતા રહીશું વચ્ચે, પણ કે અમે જોયું, કારણ કે ખરેખર જો આ જે જય જવાન ને જય કિસાનનો નારા જોડે જે ગોપાલભાઈ આગળ વધે છે, અમે ખરેખર અહીંની કન્ડિશન જોઈ તો અમને લાગ્યું કે ખરેખર ખેડૂતો, અહીંના ખેડૂતો જે મોટા પાયે ગુજરાતને સારો એવો પાક આપે છે, એ ખેડૂતો ખરેખર આ ભાજપની સરકારથી હેરાન પરેશાન થઈ ગયા છે. એમને જોઈએ એ વળતર નહીં મળતું, એમને જો મુઆવજો નહીં મળતું, એમની ખેતી પરથી એમને મતલબ જોઈએ એ પ્રમાણમાં એમને વળતર નહીં મળતું. ખાલી મહેનત જ કરવી પડે છે અને વળતર કશું નહીં મળતું.
તમે કેવડિયાના છો, કેવડિયાથી નજીક સુરત પડે ને ગોપાલ ઇટાલિયા સુરત બાજુના છે, તો ભાજપ કહી રહી છે કે ભાઈ સુરતથી છોડીને અહીંયા શું કામ લડવા?
એમણે જોઈ છે કન્ડિશન કે આ વિસ્તારમાં જે આપણે અમે કેવડિયાના નામે એ લોકો વોટ માગે કે ડેવલપના નામે વોટ માગે કે સ્ટેચ્યુના નામે વોટ માગે, તો એ કન્ડિશન ગોપાલભાઈએ જોઈ છે કે આ વિસ્તારમાં ડેવલપના નામે ખાલી એ લોકો વોટ જ માગે છે, બાકી એ લોકો બીજું કશું નહીં કરતા ગ્રાઉન્ડ લેવલ પર.
કશું નહીં કરતા.
હા,
એટલે ગ્રાઉન્ડ પર તમે ફરો છો તો શું શું મુદ્દાઓ જોવા મળે?
ગ્રાઉન્ડ પર તો અમે સૌથી પહેલાં તો અમને એવી વાત મળી છે કે કિસાન માટે જે એમણે વાત કરી હતી કે અમે કિસાનની આયાત છે એ દુગની કરી દેશું, એ કિસાનને જોઈએ એવું વળતર નહીં મળતું, કપાસમાં નહીં મળતું, મગફળીમાં નહીં મળતું. તલનો હમણાં સિઝન ને કપાસ આપણે મગફળીની સિઝન છે, એમણે એ લોકો જોઈએ એવું વળતર નહીં મળ્યું કિસાનને, નહીં મળ્યું.
જોઈએ એવું વળતર નહીં.
એ એવા અમારા આ જે આજુબાજુ અમે હમણાં પ્રચારમાં ફરીએ છીએ એ લોકોને એક જ એવી વિનંતી છે, ખાસ કરી મહિલાને એવી વિનંતી છે કે તો એમ તો બધું ઠીક છે, પણ જે કિસાનને વાયદા કર્યા હતા આ સરકારે ને કિસાનનું ભલું નહીં થતું, એટલે કિસાનને ખરેખર ન્યાય થવો જોઈએ. અને આપણે કૃષિ પ્રધાન એક દેશ છે, એ વસ્તુ કોઈ બી પાર્ટી હોય, કોઈ બી વ્યક્તિએ ભૂલવું ના જોઈએ.
ઇકોઝોનનો પણ મુદ્દો દેખાય છે,
ઇકોઝોનનો પણ મુદ્દો છે. ઇકોઝોનના નામ પર ખાલી જે ભાજપ સરકાર ઇકોઝોનના નામે જમીનો પડાવે છે, એ બધી જમીનો એ લોકો ઉદ્યોગપતિને જ આપે છે, બાકી ના મધ્યમ વર્ગને આપે છે, ના તો કોઈ ગરીબ વર્ગને આપે છે, ના કોઈ મધ્યમ વર્ગથી જે એક સારો એવો મિડલ ક્લાસ છે એમને ધંધા માટે કે એના માટે આ જમીનો નહીં લેવાતી અને ઇકો ટુરિઝમ નહીં ઘોષિત કરાતું. આ ખાલી એક ઉદ્યોગપતિને ધંધા માટે જે લોકો આપે છે.
ખાલી ધંધા માટે છે. તમારા કેવડિયામાં પણ સેમ સ્થિતિ છે,
કેવડિયાની સેમ સ્થિતિ છે. અમે એ જ એ જ બધાને અવાજ અમારા કેવડિયાને જે અમારામાં અમને દબાવીને, આદિવાસીને દબાવીને જે જમીન હડપવામાં આવી છે એ એ વિશે પણ અમે એક આ તમારા માધ્યમથી કહેવા માંગીએ છીએ કે આ લોકોની મોનોપોલી છે, એ મોનોપોલી ખરેખર ઇકો ટુરિઝમના નામે કે પ્રવાસનના નામે એ મોનોપોલી છે જ નહીં. એ ખાલી ઓનલી ને ઓનલી જમીન પડાવવાની જ મોનોપોલી છે.
જમીન પડાવવાની જ ખાલી.
હા,
હવે આ મોનોપોલીથી પાર કરવા માટે તમે જનતા વચ્ચે ફરો છો તો શું લાગે છે પ્રતિસાદ?
થશે. અમારે અમે સત્યની જોડે છે, અમે કિસાનની જમીન છે, આદિવાસી કિસાનની જમીન છે, અમે કોઈ દિવસે નહીં છોડીશું.
કોઈ દિવસ નહીં.
હા, અને એ અમારો જે અમારો વિજય થશે. એ લોકો જો નહીં અમને ન્યાય આપે તો અમે અપક્ષની રીતે કે અમે આમ પાર્ટી છે એમાંથી ઊભા રહીને અમે અમારો હક લેશું. અમે અમે ગોપાલભાઈ જેવા, ચૈતરભાઈ જેવા લોકો, અનંતભાઈ પટેલ છે, જે અમુક નેતાઓ છે, એમની જોડે રહીને અમે આજે અવાજ ઉઠાવશું અને અમારી જલ જમીન હોય, જલ જમીન હોય આદિવાસીની કે પછી ઉત્તર ગુજરાતના ખેડૂતો હોય એમની જમીન હોય, અમે કોઈ પણ ભોગે ઇકો ટુરિઝમમાં ભોગ આપવાના નથી,
એમાંથી ઉભા રહે. કોઈ પણ ભોગે.
કોઈ પણ ભોગે.
તો આ ભાઈ બીજા બીજા એક બે ભાઈઓ અહીંયા પણ ઉભેલા છે, તેમની સાથે પણ વાત કરી. તમારું શું નામ?
જેઠાભાઈ તડવી.
જેઠાભાઈ, ક્યાંના છો?
અમે ગરુડેશ્વર તહસીલ.
તમે બી ગરુડેશ્વર.
હા.
શું કહેશો, આ ભાઈએ જે રીતના વાત કરી કે કોઈ પણ કાર્ડ ઇકો ટુરિઝમ આપવાનું નથી, મુદ્દાઓ, તમે અહીંયા કેટલા દિવસથી આવ્યા?
અમે લગભગ ત્રણ દિવસથી અહીંયા છે. અમે
તો શું છે, કેવા મુદ્દા લાગે છે અહીંયા? લાગે છે કે કોના સમર્થનમાં આવ્યા છો?
અમે ગોપાલભાઈ ઇટાલિયાના સમર્થનમાં.
લાગે છે કે જીતશે?
હા, જીતશે સો ટકા. અમે ગઈકાલે પરમ દિવસે અમે જોયું વાતાવરણમાં, અમે ડોર ટુ ડોર એમાં પ્રચારમાં કે જે પ્રમાણે અમે વાત કરી તો સામેથી એમને કહે કે આટલા ગોપાલભાઈના ઇટાલિયાને વોટ આપવાનું કહ્યું.
સામેથી એવું કે?
હા, સામેથી અમને અમે કહીએ જઈએ ને તાર પહેલાં અમને કહી દે કે આ અમે ગોપાલ ઇટાલિયાને વોટ મળે.
શું વાત છે?
એવું થયું. અને એમને એક વ્યક્તિ અમને એવું કીધું કે છવ્વીસ ગામડા મેં ખાલી સર્વે કર્યું છે, તો એ ભાઈ કે એક લાખનું વોટનું બતાવે છે સડસાઈથી.
એક લાખની
એક લાખથી સડસાઈની વોટ એવું જણાવવાનું.
તો આ તો બહુ વધારે થઈ ને.
સાચી વાત. અમે જોયું એમાં ડોર ટુ ડોર પ્રચારમાં અમને સારું પોઝિટિવ સમા સમર્થન મળ્યું છે.
કોંગ્રેસ પણ છે, ભાજપ પણ છે, તો એ કાંઈ નહીં?
ના, એમાં કોઈ રસ નથી.
કોઈને રસ નથી.
કોઈ એમાં એમાં બંને પક્ષો કોઈ એમાં કોઈ નહીં.
બંને પક્ષ, બંનેમાંથી કોઈ
બંને પક્ષમાં કોઈ કોઈ નહીં, આપ સિવાય કોઈ બીજું નહીં આવે.
આપ સિવાય બીજું કોઈ વાત જ
કોઈ વાત જ નથી.
કેટલા દિવસ રોકાવાનો?
અમે લગભગ હજુ પાંચ દિવસ રહેવાનો.
હજુ બીજા પાંચ દિવસ અને પ્રચાર કરવાનો.
પ્રચાર કરવાનો.
ફિલ્ડ પર જઈને પ્રચાર કરો?
પણ ડોર ટુ ડોર અમને એક વ્યક્તિને ગામડે ગામડે.
ડોર ટુ ડોર ગામડે ગામ જઈ શું શું ગામડાના મુદ્દા શું લાગે?
ગામડાના મુદ્દા લગભગ આ વિસ્તારમાં તો આપણા એનો દેવાનો અને એમનો પ્રચારનો છે બધો.
અચ્છા, તમારું શું નામ ભાઈ?
તડવી રજનીશ કુમાર ભગવાનભાઈ.
ગરુડેશ્વર.
નાના વિભારે ગામ, ગરુડેશ્વર તાલુકો.
અચ્છા, ગરુડેશ્વર તાલુકો. શું કહેશો, શું લાગે છે?
અમારા ચૈતરભાઈની જેમ જ આ ગોપાલભાઈ ઇટાલિયા જે છે એ વિસાવદરનો જે મુદ્દો છે એને લઈને એ ખૂબ જ ગંભીર છે કે અમારા વિસ્તારમાં જે સમસ્યા ઊભી થાય છે એમાં જ ઇકો સેન્સિટિવ ઝોન જે છે એ અમારા બાજુ પણ લાગુ કરવામાં આવ્યું હતું, પણ એનો અમારે લોકોએ ભારે વિરોધ કરીને ઇકો સેન્સિટિવ જે ઝોન છે એને હટાવી દીધું. ત્યારબાદ અહીંયા પણ એ લોકોનો એ જ ઈરાદો છે કે ઇકો સેન્સિટિવ ઝોન છે એના નામે એ લોકો જમીન લઈને અને પછી અમારા જે લોકોની આજે પરિસ્થિતિ છે કે અમારી જમીન હોવા છતાં અમને ત્યાંથી ઘર તોડીને, દુકાન તોડીને એ લોકો અમને સ્થળાંતર કરે છે.
તો એ જ જોઈને અમે પણ અહીંયા આવ્યા છે ગોપાલભાઈ ઇટાલિયાના સમર્થનમાં, કે અહીંયા વિસાવદરના લોકોને પણ અમે એ જ કહીશું કે અમારા ચૈતરભાઈની જેમ ગોપાલભાઈ ઇટાલિયા પણ અહીંયાનો અવાજ બનશે, તો જેમ બને એમ મોટી સંખ્યામાં એમને ભારે બહુમતીથી જીતાડો.
ચૈતરભાઈની જેમ ગોપાલભાઈ પણ જે મુદ્દા ઉપાડે છે એ પણ.
હા, હમ ઉપાડશે બિલકુલ.
તો ખેર, તે જે રીતે તમે જોયું કે મારી પાછળ <clears throat> Garudeshwar એટલે કે નર્મદા જિલ્લાનો એક તાલુકો છે અને તે તાલુકાથી લોકો મોટી સંખ્યામાં ગોપાલ ઇટાલિયા માટે પ્રચાર કરવા આવેલા હતા અને પ્રચારમાં તેમને કહ્યું કે જે જે મુદ્દાઓ હતા ઇકો સેન્સિટિવ ઝોન કે જે તેમને કેવડિયામાં નથી લાગુ થવા દીધો તેને અહીંયા પણ તે લોકો કોઈ પણ કાળે લાગુ નહીં થવા દે. સાથે કહી રહ્યા છે કે જો ગોપાલ ચૈતર વસાવા કે જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની સાથે જો સત્યાસી વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા જીતશે તો પછી વિધાનસભાનું ચિત્ર કંઈક જોવા જેવું હશે. ત્યારે હવે જોવાનું છે કે આ લોકો જે વાત કરી રહ્યા છે, જે પ્રચારની વાત કરી રહ્યા છે, એક લાખની સરસાઈની વાત કરી રહ્યા છે, ઓગણીસ તારીખે જ્યારે મતદાન થાય છે અને ત્રેવીસ તારીખે જ્યારે પરિણામો આવે છે ત્યારે કયો નેતા સરતાજ બનીને ઉભરે છે અને કયા નેતા કયા નેતા જનતાના દિલમાં જગા બનાવવામાં કામયાબ રહે છે. પલે પલની અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું, આમ જ જનતાનો અવાજ પણ તમારા સુધી પહોંચાડતા રહીશું. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે Mohib Vora, Times of Gujarat, Visavadar.